Rajkot Upleta શહેર તાલુકામાં કોંગ્રેસ ખરાબ રસ્તા તેમજ મગફળીના પૂરતા ભાવ ન મળતા હોવાને કારણે ખેડૂતોના સમર્થનમાં રેલી યોજી હતી, વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસે ભીમોરાથી લાટ, કુઠેજ, તલંગણા, સમઢિયાળા, હાટફોડીથી ઉપલેટા સુધી બાઇક રેલી યોજી. કોંગ્રેસે મગફળીના પાકમાં ખેડૂતોને નુકસાની જતી હોવાના આક્ષેપ કરી ખેડૂતોમાં જાગૃતતા વધે તે માટે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો.
ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વિવિધ મુદ્દાઓ ઉપર લોકજાગૃતિ માટે ભીમોરાથી ઉપલેટા સુધી 21 કિલોમીટરની બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. મુખ્ય મુદ્દા ઉપલેટા તાલુકાના બિસ્માર રોડ રસ્તા અને ખેડૂતોની જે સમસ્યાઓ છે, ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ગયા વર્ષે 200 મણ ખરીદાણી હતી, આ વખતે સરકાર 70 મણ મગફળી ખરીદવાની છે.
ઉપલેટા વિસ્તારના રોડ રસ્તા બિસ્માર હાલતમાં હોય અને ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો છે એના મુદ્દે આ રેલી યોજી હતી. ત્યારે છેલ્લા 10 વર્ષથી ઉપલેટા વિસ્તારના ભીમોરાથી સમઢિયાળા સુધીનો બિસ્માર હાલતમાં રસ્તો આ સરકાર દ્વારા એમાં રિપેર ફેસિંગ નથી કરવામાં આવ્યું, નથી એમાં થીગડા પૂરવામાં આવ્યા. અનેક એક્સિડન્ટો થયા છે, લોકોએ પારાવાર વેદના ભોગવી છે, અનેક પ્રકારની ખુવારી થઈ છે.
કોંગ્રેસની એક રેલી તલંગણા ગામથી નીકળી હતી, પણ અમને એવું લાગ્યું કે આ રેલી માટે શેના માટે છે. આ રેલી છે માત્ર ને માત્ર ચૂંટણી લક્ષી નથી. આ રોડ રસ્તા અને મગફળી ઓનલાઈન જે રજીસ્ટર ખેડૂએ કરેલા છે એની ખેડૂતોની મગફળીની માંગણી માટેની છે. એટલે અમે તલંગણા ગામથી 10 થી 15 ખેડૂતો આગેવાનો આજે આ રેલીમાં સપોર્ટ કરવા માટે આવ્યા છીએ. અમે કાયમી માટે ભાજપના સૈનિક છીએ, પણ છતાંય અમને દુઃખ થાય છે કે આટલી બધી ખેડૂતની અન્યાય કેમ થાય છે.